હાલ સમગ્ર પંથકમાં કમોસમી વરસાદના કારણો કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર દ્વારા સર્વેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ વરસાદ કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને ખેડૂતોને અને અન્ય વેપારીઓને વિવિધ પ્રકારની સૂચનાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે. જેમાં વિગતો સાથે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને તારીખ પંદર પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્યના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લેવા જ હોય છે. તેમ છતાં તકેદારીના પગલાં લેવા રાજ્યના ખેડૂતોને સંદેશ આપવામાં આવ્યો છે. જેમાં કમોસમી વરસાદથી થતા પાકને નુકસાનીથી બચવા બચાવવા ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવી અથવા પ્લાસ્ટિક તાલપત્રી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો. ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવો. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખવી. આગોતરા સાવચેતીના પગલાં લેવા. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત સુરક્ષિત રાખવા જાણ કરવામાં આવે છે.